હા બસ, આખો દી મોબાઈલ મોબાઈલ. આ તમે કેવા કપડાં ધોવો છો? આ પેન્ટમાંથી એક પીળો ડાઘ નથી કાઢી શકતા.
તો તમે હે ને જઈને હરખી ધોતા જાઓ તો પીળા ડાઘા પડે જ નહીં.
दाग अच्छे हैं।
મારે તમને એક જૂની કહેવત કહેવી છે.
video ઉતરી ગયા હોય ને તો વાસણ ને કપડાં બે બાકી છે. હાલો આમ.
अबे साले।
કહેવત છે ને બહુ જૂની છે, હજી થોડીક જૂની થવા દ્યો પછી તમને કહું.
આ તમારા ભાઈબંધના પત્ની ગુજરી ગયા તો તમારે સ્મશાન યાત્રામાં નથી જાવું?
હવે ક્યાં મોઢે હું ન્યા જાઉં? મારા ભાઈબંધને ત્રણ વાર લગ્ન કર્યા અને ત્રણેય વાર એની પત્ની મરી ગઈ, અને ત્રણેય વખત એને મને બોલાવ્યો અને ત્રણેય વખત હું ગયો, અને મારે એને એકવાર બોલાવો છે તોય હું બોલાવી નથી શકતો.
સાંભળો છો?
શું છે પણ?
આ મોબાઈલમાં હવાર દીના પડ્યા છો. મેં તમને કામ ચીંધું તું, થઈ ગયું?
તારા તો કોઈ દી કામ જ ન ખૂટ્યા. કયું કામ?
શું વાસણ ધોવાનું?
વાસણ સાફ કરવાનું? એ વાસણ નથી ધોવાના હો, હજી બાકી છે.
ધોવો છો કે હું ધોઈ નાખું?
તું ધોવસ? હા, સરસ સરસ, લા જા જા, તો ચોકડીમાં જ પડ્યા છે, ધોઈ નાખ હાલ.
શું કીધું? ના ના, શું કીધું?
એ ના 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 ના, હું ધોઉં છું, હું ધોઉં છું, હું જાઉં છું.
અને આમ જો, વાસણ ધોવાઈ જાય ને એટલે કપડા ઉપર સુકાઈ ગયા છે, લઈ આવજો.
હું જાઉં, તું રેવા દે. હા હા, હું જાઉં, લે.
મોટા, આલે, આ તારે છૂટા જોતા તા ને?
કેટલા છે?
પૂરા સો રૂપિયા છે, ગણવા હોય તો ગણી લે.
गोलमाल है भाई, सब गोलमाल है।
છે ને સો? હવે લાય મને સોની નોટ. હાલ, કાંઈ વાંધો નહીં, પછી મળી આપણે. મોટા, એક કામ કર, આ પણ તું જ રાખ. હવે ગણી ગણ જોઈ કેટલા થયા.
गोलमाल है भाई, सब गोलमाल है।
બસો.
આ તો લાય મને બસો રૂપિયા.
હા, તે કામ સારું કર્યું હો.
गोलमाल है भाई, सब गोलमाल है।
હાલે આ બસો. મારે આમે છૂટાની જરૂર જ હતી.
તો પછી.
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
गोलमाल है भाई, सब गोलमाल है।
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।